વિસ્તારમાં વેલકમ સેન્ટર થી પિયુષ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્ય ફાઇનાન્સ કરીને એક ફાઈનાન્સ ની જે કંપની છે શોપ છે એમાં એક ફાયરિંગ ની ઘટના બની છે આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ

આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે